રામજીનો પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ બાવીસમી જાન્યુઆરીને સોમવારના રોજ રંગે ચંગે પૂર્ણ થયો હતો. દરમિયાન પાલનપુર વિસ્તારની એક પરિવારમાં શોકમાં ગરકાવ થઈ જવા પામ્યું છે. પરિવારની શ્રી રામજીની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે થનારા મહોત્સવમાં ઉજવણી કરવા નજીકના રામ મંદિર ગયો હતો. તે ઉજવણી કરી પરત ફરતા ઘરમાં સોળ વર્ષીય કિશોરી ફાંસો ખાધેલી હાલતમાં મળી આવતા પરિવારજનો પર આભ તૂટી પડ્યું છે. સુરતમાં સતત વધી રહેલી આપઘાતની ઘટનાઓ વચ્ચે વધુ એક આપઘાતની ઘટના સામે આવી છે. વાત એમ છે કે રાંદેર પોલીસ મથક વિસ્તારમાં આવેલા પાલનપુર જકાતનાકા વિસ્તારમાં રહેતી સોળ વર્ષીય કિશોરીએ ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લેતા પરિવાર શોકમાં સરી ગયો છે. પરિવાર સાંજે દીકરીએ બનાવેલી ચા પીધા બાદ રામ મહોત્સવ જોવા ગયો હતો. મહોત્સવ પૂર્ણ થતાં જ પરિવાર ઘરે પરત ફર્યો હતો, ત્યારે દીકરીને પંખા સાથે લટકતી હાલતમાં જોઈ તેઓના પગ નીચેથી જમીન ખસી ગઈ હતી. અંગે મૃતક કિશોરીના પિતા મોતીલાલ પાલે જણાવ્યું હતું કે તેઓ યુપીના રહેવાસી છે. સુરતમાં સુથાર કામ કરી એક દીકરી, બે દીકરા અને પત્ની સાથે ગુજરાન ચલાવી રહ્યા છે. સંતાનોમાં દીકરી મોટી હતી તેમજ અભ્યાસ કરતી હતી. દીકરીના આવા અંતિમ પગલાં પાછળનું કોઈ કારણ જાણી શકાયું નથી. વધુમાં મૃતક કિશોરીના પિતાએ જણાવ્યું કે બાવીસમી જાન્યુઆરી એટલે ભગવાન શ્રી રામના મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો દિવસ હતો. દેશમાં રંગેચંગે ઉજવણી ચાલી રહી હતી ત્યારે તમામ શાળાઓમાં બપોર સુધી રજા આપી દેવાઈ હતી. બાળકો પણ ઘરે જતા આ ઘટના સાંજની હતી. ચાર કલાકે દીકરીએ બનેલી ચા પીધા બાદ તેઓ ઘર નજીક ભગવાન શ્રી રામના મહોત્સવની ઉજવણીમાં જોવા ગયા હતા. લગભગ ત્રીસ મિનિટ બાદ પરત આવતા દીકરી પંખા સાથે સાડી બાંધી લટકતી હાલતમાં મળી આવી હતી, જેને જોઈ પરિવારના હોશ ઉડી જવા પામ્યા છે. ત્યારબાદ તાત્કાલિક પોલીસને ઘટનાની જાણ કરતા જ પોલીસ પણ ઘરે દોડી આવી હતી. સાંજે પરિવાર સાથે વાત કરતા દીકરી એટલું જ બોલી હતી કે શાળાએથી હોમવર્ક આપ્યું છે એ બાકી છે, એ હું કરીશ, તમે મહોત્સવમાં જાઓ બસ. ત્યારબાદ રૂમમાં ચાલી ગઈ હતી. આપઘાત પાછળનું કોઈ કારણ જાણી શકાયું નથી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.